મોરબીમાં રોડ પર જોખમી સ્ટંટ કરતો આરોપી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી. મોરબીમાં ઢુવા ચોકડી પાસે રોડ પર કાર વડે જોખમી સ્ટંટ કરતા આરોપી સામે કાયદેસરની કાર્યવાહી કરતી વાંકાનેર તાલુકા પોલીસ ટીમ. વાંકાનેર તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના ઢુવા ચોકડી પાસે વાહન ચેકિંગ કરતા હતા, તે દરમિયાન એક કાર ચાલક પોતાની કારના ડ્રાઈવર સાઈડના દરવાજામાંથી પોતે ડ્રાઈવર સાઈડના દરવાજો ખોલીને કારના ટોપ ઉપર બેસી જઈને જાહેર રસ્તા ઉપર માણસોની જિંદગી જોખમાય તે રીતે કારનો સ્ટંટ કરતો જોવામાં આવતા મજકૂર કાર ચાલક મયુરસિંહ ઉર્ફે નાગરાજ સન ઓફ હરેશભાઈ અસવાર, જાતે રાજપૂત, ઉંમર વર્ષ છવ્વીસ, મોરબીવાળાને કારની સ્ટંટ કરતા તેમજ કેફી પ્રવાહી પીધેલ હાલતમાં મળી આવતા કાર ચાલક વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરીને કાર જપ્ત કરવામાં આવેલ છે. Story report by Himanshu Solanki, Morbi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.